ક્યાં જવું હે?
હાલો દર્શન કરવા.
ભગુડા બધે
હવે દર્શન કરવા જવાનું છે બીજે આજે.
ઊંચા કોટડા.
ઊંચા કોટડા, બગદાણા, ભગુડા, પાલીતાણા બધે દર્શન કરવા જવાનું છે આજે.
સાર ચાલો આવજો.
હાલો.
જય રામાપીર.
જય રામપીર.
હાલો બધા દર્શન.
હાલો દર્શન કરવા બધા. જય દ્વારકાધીશ, જય માતાજી.
જો મિત્રો, આપણે આવી ગયા છીએ ખોડિયાર મંદિર. તો ખોડિયાર મંદિર છે, ઓલ આઉટ નથી મોબાઈલનો. તો મોબાઈલ ઓલ આઉટ નથી એટલે અંદર નથી ગયા આપણે. તો જો મિત્રો, જો આવી ગયા છે આપણે ખોડિયાર મંદિર. હાલ તો જો ભાઈ છે ખોડિયાર મંદિર આપણે નજારો તો જોઈજો બધાય. જઈશું પછી અંદર. ફોન ઓલ આઉટ છે એટલે નથી અંદર ઉતાર્યો આપણે. ગળદી ન હોય તારે આવે એવું છે. જો વલભીપુરની આગળ આવે છે ડુંગરા, તો મસ્ત મજાના જો ડુંગરા છે. જો આ ડુંગરા છે મસ્ત, અને સતીને જો જોવે છે. જો મસ્ત છે. જો વાહન આયલા આવે છે ને બધા જાય છે. જો ડુંગરા
ઉપર હાલો ને.
જો જઈ છીએ, પગથિયા ચડવી છે આવે. જો નિરાલી ઉપડ્યા. તો જો છે, જો પક્ષી છે બધા, જો બધું નાખે. જો પાઇપલાઇન ઊભા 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 છે, સામે બતકું ને એવું છે અને આ ડુંગરો છે. તો જઈએ આપણે. જો ચાલો મિત્રો, હવે બન્યા રહીજો, નેક્સ્ટ ટાઈમ મળશું.
ઓય, આમ હાલો ને ઉપર પગ્યા લાગવાનું. આ શું તમે ટીંગી રહ્યા હો?
આ ફોટો હે. હા, એટલે દબાવ એટલે ફોટો પડી જાય. જો આ છે આપણે લિફ્ટ, લિફ્ટ જાય છે અને લિફ્ટથી હવે અત્યારે બંધ છે લિફ્ટ.
જોજે પડ્યો એ કઈ.
આ દબ્યું હતું ને તો બસ પડી ગયો.
હા, જોજે.
હવે લે તારે પાડ દો. જો આ લિફ્ટ છે અને અહીંથી આજે લિફ્ટ બંધ છે, નકર તો લિફ્ટમાં જવાનું હોય રોપવે. તો જો આ નજારો છે. જો આ બધા ફોટા પાડે, જો આ બધા છે, જાય છે બધા. જો આ પાણી છે ગળધરા, તો જો ખાઈ બની ઉતારે છે, બધું છે.
બધું આવી ગયું આમાં. જો બધા ઉતરે છે. હા, બધા આવી ગયા. શૂટિંગમાં આવી ગયા ને બધે આવી ગયા. બધું હેઠો બે જાય, આવી જાય. જો ખોડિયારમાં ઉપર ઓલું મંદિર છે.
તમે બધા બેસી ફોટા પાડો એટલે અમે આવીએ નહીં તમારા ફોટા. પછી મૂકવાનું ડિસ્ટર્બન્સ થાય ને એમ.
હાલો કમ્પ્લીટ આવી ગયા. હાલો
હાલો આવી ગયા.
તો જો બધાને પાડી દીધા છે ને આપણે પાડી લીધા છે. તો ચાલો નેક્સ્ટ ટાઈમ મળશું બગદાણા ઊંચા કોટડા. તો ઊંચા કોટડા પાલીતાણા જઈને મળશું હવે. તો નેક્સ્ટ ટાઈમ મળશું. તો ચાલો બધા આવજો, બાય બાય. અહીંયા જઈને મળશું. ઓકે. શેત્રુંજી ડેમ છે જો, શેત્રુંજી ડેમ. જો બગદાણા છીએ આપણે, બગદાણા આવી ગયા છીએ. જો બજરંગદાસ બાપાની જગ્યા છે. તો આપણે જો બગદાણા આવી ગયા છીએ. તો ચાલો બગદાણા દર્શન કરી લઈએ, પછી જઈએ આપણે. તો બગદાણાના દર્શન કરશું. ચાલો બગદાણા, હાલો બગદાણા, ચાલો તારે દર્શન કરી લેજો બધા. તો જો બગદાણા છે બધા ભાઈઓ છે બધા દેખાય બધા. જો ઝાલર થાય છે, જ્યાં બગદાણા ઝાલર થાય છે. તો ઝાલરનો ટાઈમ થઈ ગયો છે. જો બગદાણા છીએ આપણે. તડકો છે અત્યારે. જો બગદાણા આવી ગયા ઉપર. જો નજારો છે બધો બગદાણાનો. દર્શન કરશું આપણે હવે. જો અંદર છે બુદ્ધ ભગવાન છે. જો બગદાણા છે મૂર્તિ, અંદર મનાય છે. આપણે અંદર નહીં લઈ જઈએ. ઓકે ચાલો મિત્રો, ફરી મળશો પછી નેક્સ્ટ વિડીયોમાં. બન્યા રહેજો.
હા, નીચેનો નજારો છે, બજરંગ બાપાની જગ્યા છે. જય જય શ્રી રામજી મંદિર, હનુમાનજી મંદિર. જય હનુમાન, જય હનુમાન. આ ફોટા પડશે.
હા,
આ માંગલે લઈ લે બા,
ફોટો પાડ્યો. હા, બે પાડ લેવા, બે ત્રણ પાડ લે, બે પાડ લે.
તાર પાડવા દે, ઉભો રહે. લે ને પાડ દે, મસ્ત આવી જાય. જો બગદાણા છીએ, હવે રવાના થઈશું બગદાણાથી અને પછી જઈશું નેક્સ્ટ ટાઈમ. તો ચાલો જઈએ હવે આપણે. અન્નપૂર્ણામાં છે. જો આ બધા આપણે આવી ગયા છીએ અહીં, તો જોઈજો બધા વિડીયોમાં નવા બન્યા રહીજો. હજી જઈશું આપણે ઓલા પર. જો આ વિશાળ જગ્યા છે જમણવાર બાપા સીતારામની. રામ રોટી, રામ રોટી, રામ રોટી, બજરંગીની રામ રોટી.
ગાડીએ ગયા.
રામ રોટી છે બાપાની. બન્યા રહીજો. આપણે નેક્સ્ટ ટાઈમ મળશું. હવે પ્રસાદી લઈ લેવી થોડી, તો પછી મળશું. ઓકે, આવજો બધા. જય માતાજી, બાપા સીતારામ. તો બોલો બાપા સીતારામ. જય શ્રી ભગુડા. તો ચાલો ભગુડાના દર્શન કરશું. તો આવી ગયા છે ભગુડા મોગલમાનું. મોગલમાનું ધામ છે ભગુડા. આપણે આવી ગયા છે ભગુડા. ચાલો જઈશું અંદર મંદિર, અંદર દરવાજા બહાર.
હાલે આપણે ઉતારી લે થોડુંક સારામાં પાડ દે. આમ જો આ ફોટા પાડવાના શૂટિંગ ચાલુ.
હાલો હાલો હા ભલા હાલે.
હાલો, કલેક્ટ કરી લો તમારો ફોટો.
તો જો આ ભગુડા છે, આ મંદિર છે આપણે અને આ નજારો છે બધો જો. તો આપણે આવી ગયા છીએ ભગુડા. જો આ બધી વિશાળ જગ્યા છે. સંઘ મોગલ, તો સંઘ મોગલ અને ભગુડા છે. તો ચાલો મિત્રો, હવે બહાર ઉપર આવો ને બધે ફરવા લઈ જાઓ. હાલો હાલો, અહીં ઊભા રહો. હાલો હાલો, બે ઊભા રહો. બસ જો આ છે મોગલમાનું. અહીં ફોટા પડાવવા આવી ગયા હતા, ફોટા પાડી લેવા છે. આમ રાખ થોડાક દાંત કાઢો. બસ આવી ગયા. હાલો, સતીશ થઈ ગયો હતો ને એ આટલા મૈસા છે ગયા ને ભગોડો ને બધા જે. હા, અહીંયા આવતો રાય, ફોટો પાડી દો એક તારો. હા ભાઈ, જઈ જાય અહીંયા હિસકા ખાવા. અહીંયા તો ઊભો રહે.
કાળિયા હમણાં મૂઈ ગયો. હમણાં જ સીધો બોલ.
બસ હાલો, મેં પડાયા ટકાઈ પાડી દીધા. હા હાલ આવો ભાઈ, હાલો એકદમ અહીંયા. જો આ સંઘ મોગલ, તો પાલીતાણા સંઘ મોગલ, તો આ મોગલમાનું છે. તો જો સંઘ મોગલ છે. તો આ બધો નજારો જો તમે, મસ્ત મજાનો છે અને ફૂલ પક્કાઈ છે, જગ્યા ઘણી છે, બધા ફોટા છે. ચાલો નેક્સ્ટ વિડીયોમાં મળશું હવે આગળ ઊંચા કોટડા. કર્યો તો ને ચાલો ચાલો, જો ફોટા પડા દર્શન કરે છે. હાલો આવી ગયા માજી.
હમણાં માટે.
હે પાણી, હા જાઓ.